ભાઈ ભાઈ, અમારી યુટ્યુબ ફેમિલી માટે ભલે પલાળવું પડે છે.
યુટ્યુબ ફેમિલીને ખાસ બતાવવા માટે જ લાવ્યા છે કે આપણે દશામાના વ્રતની તૈયારી કેવી ચાલે છે. જો મિત્રો,
સંજયભાઈએ તો રેનકોટ પહેર્યો એટલે એનો વાંધો ન આવ્યો ને આપણે જો આખા પલળી ગયા છીએ, આખા પલળી ગયા હો વરસાદના. તો મિત્રો જો મેઘરાજા અત્યારે પણ ચાલુ છે ઝરમર ઝરમર. માની મૂર્તિ લેવા માટે મિત્રો ટ્રાફિક તો જોવો આજે. હા જો તો ખરી ટ્રાફિક આજે મૂર્તિ લેવા માટે. હા મિત્રો મારો અવાજ નથી સંભળાતો એટલી ટ્રાફિક. હા હા મિત્રો ટ્રાફિક તો જોવો મિત્રો આજે દશામાની મૂર્તિઓ જોવો મિત્રો તમે ખાલી. વાહ, તો આવી રંગબેરંગી મૂર્તિઓ છે મિત્રો જોવો. વાહ, આ મૂર્તિ તો જોવો કંઈક અલગ જ છે મિત્રો. લાઈક કમેન્ટ અને Share કરતા રહેજો અને જય દશામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. વાહ ભાઈ વાહ, કમેન્ટમાં મિત્રો જય દશામાં લખવાનું ભૂલતા નહીં. આવી રંગબેરંગી મૂર્તિઓ છે મિત્રો. વાહ, કેટલી ટ્રાફિક છે તમે જોવો માતાજીની મૂર્તિ લેવા માટે. જો આ બેનું બધાનું અત્યારે બુકિંગ કરે છે મૂર્તિ લેવાનું. વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો હવે તમને બહાર જઈને બતાવો. જોવો મિત્રો આ મૂર્તિ તો જોવો કંઈક અલગ જ છે. વાહ વાહ ભાઈ વાહ, આ મૂર્તિ જોવો મિત્રો, જોવો ગાદી ઉપર બિરાજમાન છે દશામાં. વાહ, તો મિત્રો આવી બધી મૂર્તિઓ છે ભાઈ દશામાની. જો ચાલો તો મિત્રો આપણે બહાર જઈએ અને હું તમને બતાવું. આ બાજુ જોવો ટ્રાફિક તો જોવો મિત્રો આજે મૂર્તિ લેવા માટેની. ચાલો ઓલી બાજુ જાય ને તમને બતાવું.
વાહ ભાઈ વાહ. આ બાજુ જો માતાજીની ચુંદડીઓ પણ મળે છે. વાહ, આ છે માતાજીની ચુંદડીઓ છે. જો આ મૂર્તિ કંઈક અલગ જ છે. તો મિત્રો આવી ટ્રાફિક છે મૂર્તિ લેવા માટેની. જો તમે જો મિત્રો આ બાજુ પણ મૂર્તિઓ છે માની. વાહ વાહ ભાઈ વાહ. જો આજે તો મિત્રો માની મૂર્તિઓ જ્યાં જોવો ત્યાં દશામાં જ દેખાય. વાહ. તો મિત્રો જો ભાઈ બધી મૂર્તિઓનો વેચે છે. તો ભાઈ હું મૂર્તિનો રેટ શું ચાલે છે?
હા, બસો થી ત્રણસો રૂપિયામાં તમને આ મૂર્તિ મળી જાય.
બસો થી ત્રણસો રૂપિયાની મૂર્તિ મળી જશે એમને. વાહ ભાઈ વાહ, જોરદાર હો ભાઈ. આ મૂર્તિ ભાઈ
પંદરસો રૂપિયામાં આ મૂર્તિ.
પંદરસો રૂપિયાની. વાહ ભાઈ વાહ. જો મિત્રો કેટલી સરસ મજાની માની મૂર્તિ છે મિત્રો. આ મૂર્તિની કિંમત મિત્રો પંદરસો છે. એટલે વચ્ચેની મૂર્તિનો શું ભાવ છે?
આ મૂર્તિનો એનો પંદરસો રૂપિયા ભાવ.
હા, પંદરસો રૂપિયા. વાહ, પંદરસો રૂપિયામાં એ મોટી મૂર્તિ મળે છે. જો જો તો મિત્રો આવી બધી મૂર્તિઓ છે મિત્રો આજે. ચાલો તો મિત્રો હું તમને આગળ જઈને બતાવું, તમારા વ્લોગમાં બનેલા રહેજો. જો આ બાજુ નાની મૂર્તિઓ છે માની. વાહ, જો આ ભાઈ મોટી મૂર્તિ લીધી લાગે. તો મિત્રો હવે આપણે જઈએ બહાર અને ભાઈ બધા કમેન્ટમાં જય દશામાં બોલો. ભાઈ ભાઈ જોરદાર હો ભાઈ, વાહ સરસ વાહ. હા એમ. ચાલો તો મિત્રો હવે નીકળીએ આપણે. ચાલો ભાઈ આવજો. વાહ, આપણે આ બાજુ તો બધી સાઈડ જોઈ લીધી, હવે આપણે પેલી સાઈડ જવાની છે. જો તો મિત્રો આ બાજુ ચુંદડી ને એવું બધું મળે છે માતાજીની. વાહ મિત્રો આજે ટ્રાફિક તો જોવો મૂર્તિ લેવા માટેની. ચાલો હું તમને આ બાજુ બતાવું. આ બાજુ પણ મૂર્તિ છે માની. આ બાજુ તો ચુંદડી મળે છે માની. જો વાહ, તો મિત્રો આવી બધી ટ્રાફિક છે મૂર્તિ લેવા માટેની. જો માને, જો આ બાજુ પણ મૂર્તિઓ છે. વાહ, જો આ બેને કેવડી મોટી મૂર્તિ લીધી છે. ચાલો તો મિત્રો સંજયભાઈ અત્યારે વાટ જોવે છે આપણી. તો મિત્રો આવી બધી ટ્રાફિક છે જો તમે અત્યારે દશામાની મૂર્તિ લેવામાં પડાપડી થાય છે મિત્રો અત્યારે, જ્યાં જોવો ત્યાં હો. અને એમાંય ભાઈ મેઘરાજા મંડાણ કંઈક અલગ જ માંડ્યું છે આજ એક ધારો હો. જો આ બાજુ પણ ટ્રાફિક હે.
જો અહીંયા મૂર્તિ પણ જો અહીંયા.
વાહ ભાઈ વાહ, અહીંયા તમને મૂર્તિ બતાવું. જો આ બાજુ જો, વાહ, જો આ બાજુ મૂર્તિઓ, જો આ બાજુ પણ એવડી બધી ટ્રાફિક છે. જો તો મિત્રો જો આ બાજુ પણ પડાપડી થાય છે. હું કેવું તમારા દશામાના મૂર્તિ વિશે, આજના તહેવાર વિશે?
આજના તહેવાર વિશે ભાઈ પગ મૂકવાની જગ્યા નથી ને ભાઈ, શ્રદ્ધાળુઓની લાગણી અને આ દશામાની જે મૂર્તિની ખરીદી કરે છે ભાઈ, અદ્ભુત કરે છે. અને તહેવારોની દસ દિવસની ઉજવણી એવી રીતે કરશે કે આમ માતાજીના ગુણગાન ગાય અને વ્રત ભાઈ રહેશે, કાંઈ ઘટે નહીં એવી ભાઈ Surat માં તૈયારી હાલે છે માતાજીની મૂર્તિની. બતાવો બધાને.
તો મિત્રો મા દશામાં દરેકની મનોકામના પૂર્ણ કરે એવી અમે પ્રાર્થના કરીએ. જો અત્યારે બધા લોકો મૂર્તિ લેવા માટે કેટલી ટ્રાફિક છે અત્યારે, જ્યાં જોવો ત્યાં ટ્રાફિક જ છે આજે. અને એક બાજુ તો ભાઈ મેઘરાજાએ મંડાણ માંડ્યું છે,
મેઘરાજા પણ ધબધબાટી વરસે છે ભાઈ અને દશામાની તૈયારી પણ જોરશોરમાં ચાલે છે ભાઈ. હવે ભક્તો કે ભાઈ ગમે એટલો વરાવો હોય એટલે વરહે મેઘ, બાકી પણ આપણે દશામાની મૂર્તિ લઈને જ ઘેરે જવાનું છે ને લઈને જ જવાનું છે, કાંઈ ઘટે નહીં ભાઈ.
કાંઈ ઘટે નહીં. જો હાલો જાવું ને તો ચાલો તો મિત્રો વ્લોગમાં બનેલા રહેજો ને હવે અમે નીકળીએ.
હાલો આપણે નીકળીએ.
અત્યારે વરસાદ પણ બહુ છે. ચાલો તો જય દશામાં. વાહ બે વાહ.
આની મૂર્તિ લેવી હોય તો વરાછા ઢાળની નીચે એક્ઝેક્ટ આવી જવાનું.
તો મિત્રો મેઘરાજા કંઈક આવી રીતે વરસી ગયા છે આજે,
પાણી પાણી કરી દીધું છે ભાઈ. જો
પાણી પાણી કરી દીધું બધું જો, ને અત્યારે પણ ચાલુ જ છે.
દશામાં જે બધાની મનોકામના પૂરી કરે ભાઈ ખરેખર. ઓહો, રસ્તામાં પાણી ભરાઈ ગયા હો.
વાહ, રસ્તા બધા પાણી પાણી કરી દીધા જો.
તો મિત્રો જો હું તો આખો પલ્લી ગયો છું અને સંજયભાઈએ તો રેનકોટ પહેર્યો હતો એટલે એને કંઈ વાંધો નથી આવ્યો. પણ મિત્રો મારા Youtubefamily માટે વરસાદનું મારે પલળવું પડે અને તડકાનું તપવું પડે અને શાળાનું ઠરવું પડે તો પણ કાંઈ વાંધો નહીં મિત્રો. વ્લોગ તો હું તમારા માટે બનાવતો રહીશ મિત્રો, અને તમે આમનામ અમને સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો આજનો અમારો આ દશામાનો જે મેં તમને વ્લોગ બતાવ્યો છે તમને કેવો લાગે લાઇક, કોમેન્ટ અને Share કરવાનું ભૂલતા નહીં. હવે આપણે સંજયભાઈને પૂછીએ કે Dashama વિશે શું કહેવા માગે છે, તો ચાલો આપણે પૂછીએ.
પહેલા તો દશામાના જે લોકો વ્રત કરે છે તેમનું વ્રત ફળે અને દિલથી વ્રત કરે છે ખરેખર. અને આજનો તમને વ્લોગમાં બતાવ્યું ભાઈ કેવી ટ્રાફિક હતી પડાપડી દશામાની મૂર્તિ લેવા માટે. તો તમામ ભાવિ ભક્તોનું વ્રત ફળે અને Dashama સારા દિવસો લાવે તેવી આપણે દશામાના ચરણોમાં પ્રાર્થના કરીએ. તો મિત્રો તમારા માટે ફૂલે ફૂલ વરસાદમાં આપણે મહેનત કરીને વ્લોગ બનાવ્યો છે. તો તમામ દશામાના વ્રત કરનાર વ્યક્તિને, શ્રદ્ધાળુઓને આપણો આ વ્લોગ Share કરી દેજો. અને મિત્રો અમારો આ વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, Share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વ્લોગમાં.
તો મિત્રો અમારા વ્લોગ ગમે તો તમે લાઇક, કમેન્ટ અને Share કરતા રહેજો અને કમેન્ટમાં મિત્રો જય Dashama લખવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય Dashama, જય માતાજી. મળીએ એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો.